ભાજપના કાર્યકર્તા અને ભાજપના આગેવાન મને મળી ગયા છે અને એમને કીધું છે કે ભાઈ, ઉપરની સીટ પર અમને સપોર્ટ કરજો. મેં વચન આપી દઉં, હું તો વચનનો પાકો છું, તો સવાલ જ આવતો નથી.
તો આ હતા madhu shrivastav, જે કહી રહ્યા છે કે ભાજપ પાર્ટીએ તેમની સાથે હાથ મિલાવી લીધો છે. તેઓ સાફ કહી રહ્યા છે કે તે વાદાના પાક્કા છે. ત્યારે શું ખરેખર ભાજપને જીતાડવા madhu shrivastav ભાજપની મદદ કરશે? શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી સામે વડોદરા વાઘોડિયા બેઠક પર વિધાનસભા બેઠક માટે ફરી પેટા ચૂંટણી યોજાવાની છે. ત્યારે આ વખતે વાઘોડિયામાં ત્રિપાંખિયો જંગ જામશે. કોંગ્રેસમાંથી ટિકિટ ન મળતા પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે પોતાની અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી છે અને તેઓ અપક્ષ તરીકે ચૂંટણી લડવાના છે. ત્યારે ભાજપમાંથી 6 ટર્મ સુધી ધારાસભ્ય રહ્યા બાદ પણ તેમની ટિકિટ જે છે તે કાપવામાં આવી હતી. તો ભાજપે પણ આ વખતે પણ તેને ટિકિટ નથી આપી, ત્યારે તેઓ ભાજપના હેમાંગ જોશીને સપોર્ટ કરવાના છે. તો આ મુદ્દે વધુ સ્પષ્ટતા કરતા madhu shrivastav શું કહી રહ્યા છે તે જોઈએ.
જઈ રહ્યા છો?
ફોર્મ ભરવા એટલા માટે જઈ રહ્યો છું કે થોડા કામો બાકી છે. ફોર્મ ભરવા એટલા માટે જઈ રહ્યો છું કે એક જ વર્ષમાં ચૂંટણી આવી. જો સામેવાળા ઉમેદવારને ભાજપને કોંગ્રેસ વિરુદ્ધ મારી વાઘોડિયાના મતદારો, ભાઈઓ, બહેનો, વડીલોએ વોટ આપીને જંગી બહુમતી ચૂંટાવી લાયેલા હતા. અપક્ષને કોઈ પક્ષાંતર લાગતું નથી, તો એમને રાજીનામું આપીને ભાજપમાં ગયા અને ભાજપના સિમ્બોલથી ચૂંટણી લડી રહ્યા છે. તો ખરેખર એમને ભાજપમાં જતા પહેલા મારા વાઘોડિયાના મતદારો, ભાઈઓ, બહેનો, વડીલોનો આશીર્વાદ લેવો જોઈએ કે ભાઈ, હું હવે તમારા વડે આટલા જંગી બહુમતીથી ચૂંટણી જીત્યો છું, ભાજપમાં જવું કે કોંગ્રેસમાં જવું, શાનામાં જવું, એનો અભિપ્રાય લેવો જોઈએ. એ અભિપ્રાય નહીં લીધો. આમ વાઘોડિયાના મારા મતદાર ભાઈઓ બહેનોએ પરિવર્તન લાવ્યા કે ભાઈ, છ છ વખત મધુભાઈને લાયા છે, એક વખત નવા કોઈને લાવી જોઈએ. તો નવા લાવવાના પ્રયાસ કર્યા, તો નવા લાવીને નવાએ આવી રીતે કાર્ય કર્યું છે. એ તો પ્રજા જકારો આપશે અને પ્રજાજીનો જવાબ આપશે.
લોકસભામાં તમે કોને સપોર્ટ કરશો?
લોકસભામાં ઉપરની સીટ પર સપોર્ટ કરીશ. ઉપર મારો વિરોધ હતો, ઉપર લોકસભા કટ થઈ ગઈ એટલે ઉપરની સીટ પર લોકસભામાં ભાજપના કાર્યકર્તા અને ભાજપના આગેવાન મને મળી ગયા છે અને એમને કીધું છે કે ભાઈ, ઉપરની સીટ પર અમને સપોર્ટ કરજો. મેં વચન આપી દઉં, હું તો વચનનો પાકો છું, તો સવાલ જ આવતો નથી.
તો મધુ શ્રીવાસ્તવના કહ્યા પ્રમાણે હવે તે પોતાના માટે નહીં પરંતુ ભાજપ માટે ચૂંટણી લડવાના છે તે સાફ છે. તો ક્ષત્રિય સામે ક્ષત્રિય ઉમેદવાર હોવાથી અન્ય જ્ઞાતિના લોકો જે છે તે આ બેઠક પર નિર્ણાયક સાબિત થઈ શકે છે. સાથે અપક્ષ લડનારા મધુ શ્રીવાસ્તવને અન્ય સમાજ અને ક્ષત્રિય સમાજ જો મતદાન કરે તો જીત પણ મળી શકે છે. ભાજપે પૂર્વ અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને અત્યારે મેદાને ઉતાર્યા છે, તો જ્યારે કનુ ગોહિલને કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે મધુ શ્રીવાસ્તવનો સાથ ભાજપને કેટલા અંશે ફાયદો કરાવી જાય છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.